યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રીકૃષ્ણ, જયેષ્ઠ વદી ekadashiનું શું નામ છે અને તેનું મહાત્મ્ય કૃપા કરીને મને સંભળાવો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જયેષ્ઠ વદી યોગિની એકાદશી વિશે વાત કરવાના છીએ, તો વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, ભોગ તથા મોક્ષ આપનારી વ્રતની કથા સાંભળો. જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની ekadashiનું નામ યોગિની છે. સંસારરૂપ સમુદ્રમાં ડૂબેલાનો ઉદ્ધાર કરનારી ત્રણેય જગતમાં સારરૂપ છે. શિવની પૂજા કરનાર કુબેર અલકાનગરીનો અધિપતિ હતો. તેનો હેમમાલિની નામનો પુષ્પ લાવનાર નોકર હતો. તેને વિશાલક્ષી નામની સુંદર પત્ની હતી. બંને પતિ પત્નીમાં ખૂબ જ પ્રેમભાવ હતો. એક દિવસ હેમમાલિની માનસરોવરમાંથી પુષ્પ લઈને ઘેર આવ્યો અને પત્નીના પ્રેમમાં ત્યાં જ રોકાઈ ગયો. અને તે કુબેરના આવાસે પુષ્પો આપવા ગયો નહીં. આ બાજુ કુબેર શિવપૂજન કરતો હતો. મધ્યાહન સુધી પણ પુષ્પો આવ્યા નહીં. આ બાજુ પુષ્પો આપવાના ભૂલી જઈને હેમમાલી પોતાની પ્રિયા સાથે વિહાર કરતો હતો. આથી કોપાયમાન થઈને કુબેરે યક્ષોને તપાસ કરવા મોકલ્યા. ત્યારે યક્ષોએ કહ્યું, હે મહારાજ, એ તો ઘરમાં રહી પોતાની સ્ત્રી સાથે યથેચ્છા વિહાર કરે છે. આ સાંભળી કોપાયમાન થયેલ કુબેરે હેમમાલીને પાસે બોલાવ્યો અને તે ડરતો ડરતો કુબેરની પાસે ગયો. ત્યારે કુબેરે કહ્યું, હે દુષ્ટ, દુરાચારી, પુષ્પ ન પહોંચાડી તે દેવોનો અપરાધ કર્યો છે. માટે તું કોઢિયો થા, સ્ત્રીથી છૂટો થા અને અધમ સ્થાનમાં જઈને પડ. આવી રીતે શાપને પામ્યો. આથી હેમમાલી ભયંકર વનમાં પડ્યો અને કોઢ ફૂટી નીકળવાથી પીડા પામતો હતો. અન્ન જળ વિના નિદ્રા પણ આવતી ન હતી. આમ પોતાના પૂર્વકર્મને સંભાળતો ભમતો ભમતો હિમાલય પર્વત ઉપર ગયો. ત્યાં મુનિશ્રેષ્ઠ મહાતપસ્વી એવા માર્કંડેય તેમને જોવામાં આવ્યા. પછી હેમમાલી તેમના આશ્રમમાં ગયો અને મુનિરાજના ચરણમાં નમસ્કાર કર્યા. તેને કોઢિયો જોઈને મુનિ બોલ્યા, તને કોઢ શાથી નીકળ્યો છે? તારી આવી દશા કઈ રીતે થઈ છે તે મને તું વિગતવાર કહે. ત્યારે હેમમાલીએ કહ્યું, હું યક્ષરાજ કુબેરનો નોકર છું. મારું નામ હેમમાલી છે. કુબેરના શિવપૂજન માટે દરરોજ હું સમયસર પુષ્પ લાવતો હતો. એક દિવસ કામાતુર એવો સ્ત્રી સુખમાં મગ્ન થઈ જવાથી પુષ્પ પહોંચાડી શક્યો નહીં અને કોપાયમાન કુબેર દ્વારા મને આ શાપ મળ્યો છે, તેથી મારી આવી દશા થઈ છે. માટે હે પરોપકારી મુનિરાજ, મને આ પ્રાયશ્ચિત બતાવો. ત્યારે માર્કંડેય મુનિએ કહ્યું કે હું તને શુભ વ્રત કહું છું. જ્યેષ્ઠ વદ યોગિની નામની ekadashiનું તું વ્રત કર. તે વ્રતના પુણ્યથી તારો કોઢ અવશ્ય દૂર થશે.
પછી તેણે ઋષિના કહેવા પ્રમાણે યોગિની એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું. તે વ્રતના પ્રભાવથી તેનું સ્વરૂપ દેવ જેવું બની ગયું અને પોતાની સ્ત્રી સાથે મેળાપ થયો અને ઉત્તમ સુખ મળ્યું. હે રાજન, આવી રીતે મેં યોગિની એકાદશીનું વ્રત કહી સંભળાવ્યું. જે માણસ યોગિની એકાદશીનું વ્રત કરે છે તેને 88,000 બ્રાહ્મણો જમાડ્યાનું પુણ્ય મળે છે. આ ekadashi મહાપાપનો નાશ કરનારી અને પુણ્યને આપનારી છે. આવી રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં જયેષ્ઠ વદી યોગિની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાદરવા સુધી પરિવર્તિની એકાદશીનું વાર્તા અને મહત્ત્વ વિશે વાત કરવાના છીએ. તો વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. હવે વાત કરીએ ભાદરવા સુધી પરિવર્તિની એકાદશીની. તો યુધિષ્ઠિરે પૂછ્યું, હે ભગવાન, ભાદરવા સુદ એકાદશીનું શું નામ છે? તેમાં કયા દેવનું પૂજન કરવું અને તેનો પ્રકાર કેવો છે તેનું અને તેનું વ્રતનું પુણ્ય કહો. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, ભાદરવા સુદ ekadashi પરિવર્તિની અથવા વામન ekadashi કહેવાય છે. સઘળા પાપોને હરનારી, મહાપુણ્યકારક અને સ્વર્ગ તથા મોક્ષને આપનારી છે. આ ઉત્તમ વામન જયંતીનું વ્રત પાપોનો નાશ કરનાર છે. શુભ ગતિની ઈચ્છાવાળા પુરુષોએ આ એકાદશીનું વ્રત કરવું. જે મારા ભક્તો ભાદરવા સુદ એકાદશીના દિવસે વામનજીની પૂજા કરે છે તે નારાયણની સમીપ જાય છે. અષાઢ સુદ એકાદશીના દિવસે પોઢેલા ભગવાન આ એકાદશીના દિવસે પડખું ફેરવે છે, તેથી પરિવર્તિની ekadashi તરીકે ઓળખાય છે. યુધિષ્ઠિરે કહ્યું, હે મહારાજ, હે શ્રી કૃષ્ણ, આપ કેમ પોઢો છો? કેમ શરીર ફેરવો છો? તમે બલિ રાજાને ક્યાંથી બાંધ્યો? ચતુર્માસમાં આ ધર્મ કરવાની ઈચ્છાવાળા પુરુષોએ કયું વ્રત કરવું અને આપ પોઢો છો ત્યારે મનુષ્યો શું કરે છે? આ મારા સંશયનો વિસ્તાર મને ઉત્તર આપો. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે નૃપોત્તમ, પાપને હરનારી એક ઉત્તમ કથા સાંભળો. પૂર્વે ત્રેતાયુગમાં બલિ નામનો દૈત્ય હતો. તે મારો પરમ ભક્ત હોવાના કારણે નિત્ય મારી તેમજ બ્રાહ્મણોની પૂજા કરતો અને યજ્ઞો કરવામાં નિરંતર તત્પર રહેતો. બલિ આવો મહાત્મા હતો, છતાં ઇન્દ્રની સાથે દ્વેષ કરી મેં આપેલું સ્વર્ગ જીતી લીધું અને આલોક જીતી લીધો. તેથી સઘળા દેવો એકઠા થઈ ઋષિઓ સાથે મારી પાસે આવ્યા અને મારી પૂજા કરી. તેથી મેં પાંચમો વામન અવતાર ધારણ કર્યો. પછી મેં ઉગ્ર રૂપ ધારણ કરી બલિ રાજાને જીતી લીધો. યુધિષ્ઠિરે પૂછ્યું, હે દેવેશ, આપ વિસ્તારથી કહો કે આપે નાનકડા સ્વરૂપથી તે દૈત્યને કેમ જીતી લીધો? ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, મેં પ્રથમ યુક્તિપૂર્વક બટુકનું રૂપ ધારણ કરીને બલિની પાસે માગ્યું કે હે રાજન, તું મને 3 પગલાં જેટલી પૃથ્વી આપ.
તેથી તમે ત્રણ જગત આપવાનું પુણ્ય મળશે એમ સંદેહ નથી. તેણે તે વાત કબૂલ કરી. તત્કાલ મારું શરીર વધવા લાગ્યું. મારા પગ પાતાળમાં રહ્યા, પૃથ્વી ઉપર ઘૂંટણ રહ્યા, સ્વર્ગમાં કેડ રહ્યો અને સત્યલોકમાં મુખ રહ્યું. તેથી સૌથી ઉપલા ભાગમાં મારું માથું રહ્યું. આમ મારું શરીર વધી ગયું. પછી મેં બલિને હાથ પકડીને કહ્યું કે હે અનંત, તે મારી પગલાંની આખી પૃથ્વી માપી લીધી છે અને બીજા પગલે સ્વર્ગ માપી લીધા. હવે ત્રીજું પગલું રાખવાનું સ્થાન આપ. ત્યારે ત્રીજું પગલું મૂકવા માટે તેણે પોતાનું મસ્તક ધર્યું એટલે તેની ઉપર પગ મૂકી મારા ભક્ત બલિને મેં પાતાળમાં ઉતારી દીધો, છતાં પોતાની મર્યાદા લોપી નહીં. આથી હું પ્રસન્ન થયો. પછી મેં મહાપુણ્યશાળી બલિને કહ્યું, હે માનદ, હે બલિરાજા, હું નિરંતર તારી પાસે રહીશ. આ કારણે ભાદરવા માસની શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ બલિની પાસે રહે છે અને બીજું સ્વરૂપ સમુદ્રમાં ઉત્તમ તેમજ ક્ષીરસાગરને શેષનાગ ઉપર સૂવે છે. હે રાજન, આ ekadashi પવિત્ર, મહાપુણ્યકારક અને પાપનો નાશ કરનારી છે, માટે તે દિવસે પ્રયત્નપૂર્વક અવશ્ય વ્રત કરવું જોઈએ. આ એકાદશીના દિવસે ત્રણ લોકના પિતામહ નારાયણ પોતાનું શરીર ફેરવે છે, માટે તે દિવસે તેમનું પૂજન કરવું. આ એકાદશીના દિવસે દહીંમાં ચોખા નાખીને તેનું દાન આપવાથી અને રાતે જાગરણ કરવાથી મોક્ષ મળે છે. જે માણસ પાપને હરનારી આ ઉત્તમ કથાનો પાઠ કરે છે અથવા સાંભળે છે તેને 1000 અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. આવી રીતે સ્કંદ પુરાણમાં ભાગવત માસની શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.